Vadodara જિલ્લાના સાવલી તાલુકાના તુલસીપુરાના ગામની અજીબો ગરીબોની સમસ્યા બની રહી છે. સાવલી તાલુકાના તુલસીપુરા ગામને ઓળખ ખતમ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે તે સમયના તલાટી સરપંચ દ્વારા ભૂલના દ્વારા આદિવાસી સમાજ ભોગ બની રહ્યું છે. રાણેલા ગામના લોકોએ તુલસીપુરા ગામનો નામનો ઉપયોગ કરી અનેક લાભો મેળવ્યા છે. રાણેલા ગામના લોકોએ સાલાનું નામ પણ બદલી નાખવામાં આવ્યું છે. જ્યારે તુલસીપુરા ગામની નામની અન્યાય મળે તે હેતુથી ગામના લોકો દ્વારા તથા સરપંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે અમારે છેલ્લા બે હજાર ચોવીસની જાન્યુઆરી મહિનામાં તુલસીપુરા ગ્રામજનોએ ગ્રામ પંચાયતની અંદર અરજી અને એમના કાયદેસરના સરકારી પુરાવા સાથે ગ્રામ પંચાયતને અરજી આપી હતી કે ભાઈ, અત્યાર સુધી જે અમે તુલસીપુરા ગામની અંદર રિવન્યુ વિલેજમાં રહીએ છીએ અને બિન ખેતીનો આકાર છેલ્લા પચાસ વર્ષથી પણ વધારે સમયથી ભરીએ છીએ, છતાં પણ અમોને તુલસીપુરા ગ્રામ પંચાયતનું તુલસીપુરા ગ્રામ પંચાયતમાં તુલસીપુરા ગામ અમારું છે અને અમારું ગામનું નામ અમને મળેલ નથી અને અમારા ગામના તમામ હકો અને અધિકારો અમને મળેલ નથી. અને એમને એની અંદર તેવું બતાવ્યું હતું કે બાજુનું ગામ આવેલું છે રાણેલા, તેમાં પટેલ સમાજનું વસ્તી છે અને તુલસીપુરા ગામની અંદર આદિ આદિવાસી સમાજની વસ્તી છે. તો તેઓએ એની અંદર તેમ ઉલ્લેખેલું હતું કે ભાઈ, પટેલ સમાજની વસ્તી છે, જ્યાં રાણેલા ગામ આવેલું છે ત્યાં રાણેલા ગામ લોકોએ છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષ છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં એમણે એમણે તુલસીપુરાનું ગામ રાણેલા ગામ ભૂસી અને તુલસીપુરા ગામ બના તુલસીપુરા ગામ બના બનાવી દીધેલ હતું અને ત્યારથી લઈ અને અત્યાર સુધી એ તુલસીપુરાના લાભો લે છે.